જેકે પેપર મિલની યુનિયનની ચૂંટણીમાં કામદારોને હિતમાં સભા. જેકે પેપર મિલની ચૂંટણીને લઈ કામદારોના હિતમાં એગ્રીમેન્ટ અને ચૂંટણીને અનુલક્ષી પરિવર્તન પેનલ દ્વારા જાહેર સભાનું આયોજન હાથ ધરાયું હતું, જેમાં ભારતના કામદારોને ન્યાય અને ઉચ્ચ વર્તુળ માટે ન્યાયિક લડાઈ લડી ન્યાય અપાવનાર એવા રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, મહારાષ્ટ્રના પ્રમુખ અને ગુજરાતના પ્રભારી સીઆઈટીયુ સન્માન્ય ડોક્ટર કરાડ ઉપસ્થિત રહી પરિવર્તન પેનલને જીતાડવા કામદારોને જણાવ્યું હતું. એમ્પ્લોઈઝ યુનિયનની ચૂંટણી તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ થનાર હોય, જેમાં ચાર જેટલા પેનલ મેદાનમાં ઉતરેલ છે, જેમાં નગીનભાઈ એલ ગામિત અને અન્ય સત્તર જેટલા ઉમેદવારોને શુભેચ્છા મુલાકાત અર્થે ભારત આખામાં કામદાર ભાઈઓને ન્યાય અને વળતર અથાગ સંઘર્ષના માધ્યમથી નામના મેળવી છે તેવા સન્માનીય ડોક્ટર કરાડ સાહેબ, રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ, મહારાષ્ટ્ર પ્રમુખ, ગુજરાત પ્રભારી સીઆઈટીયુ, જેકે પેપર યુનિટ સીપીએમના કામદારોને સંબોધ્યું હતું. તેમજ ગુજરાત રાજ્ય સીઆઈટીયુ અધ્યક્ષ સન્માનીય એડવોકેટ અરુણ મહેતાએ પણ પ્રસંગના અનુરૂપ કામદારોને પોતાના હક અધિકાર અર્થે સંબોધ્યું. તેમજ કાર્યક્રમમાં પધારેલ તમામ લોકોનો આભાર નગીનભાઈ ગામિત, પરિવર્તન પેનલના પ્રકાશમાન દીવો પ્રમુખ નગીનભાઈ એલ ગામિતે વ્યક્ત કર્યું. સમગ્ર કાર્યક્રમનું સંચાલન શ્રી સુનિલભાઈ સામુદ્રે કર્યું હતું.
रियल कराड़, राष्ट्रीय उपाध्यक्ष सीटू। आज जेके पेपर कामगारों की तरफ से सभा का आयोजन किया था और मुझे निमंत्रित किया था। मुझे खुशी है कि मैं यहाँ पे आ गया। बड़ी कंपनी है और यूनियन भी बड़ा है। कंपनी का टर्नओवर अच्छा है, प्रॉफिट भी अच्छा है, मगर कामगारों के जो वेजेस होनी चाहिए, उनको जो सुविधाएं मिलनी चाहिए, वो कंपनी के प्रगति के हिसाब से दिखाई नहीं देता है। तो यूनियन के माध्यम से यहाँ के कामगारों को अच्छी सैलरी मिले, उनका मेडिक्लेम, उनका इंश्योरेंस, उनका बोनस और अलग अलग बाकी फैसिलिटी जो है, एक अच्छे।
હમ જી, હું નગીન ગામિત. આજે ઓગણત્રીસ તારીખે જે ચૂંટણી થવાની છે એના સંદર્ભે અમારી પેનલ એક દીવાની નિશાનની પેનલ છે. અમે અમારું વિઝન સ્પષ્ટ છે કે અમે ચાર વર્ષ પહેલાં પણ અમે જ્યારે એક યુનિયન બોડીમાં આવ્યા હતા ત્યારે અમે બોનસનું ડબલ કર્યું અને બેસિકમાં પણ અમે સારો એવો વધારો કરેલો. જે કોલોની સાઈડમાં આજે ટોયલેટ પણ નહીં હતું એવી પરિસ્થિતિમાં પણ વર્કરની જે અસુવિધા હતી તેને સુવિધામાં પરિવર્તિત કર્યું. તે જ પ્રમાણે આવનારા દિવસોમાં પણ અમે એક એક કંપની જેટલી પ્રોફિટ કરે છે એમાંથી હિસ્સો અમે એક કામદારોને અપાવી શકીએ. અમારા એક જે એક લીડર તરીકે અમે ડૉક્ટર કરાડ સાહેબને પસંદ કર્યા છે. અમે જીતીને આવીએ, અમે કરાડ સાહેબને લાવીએ, એના મારફતે લોકોની ભલાઈ, લોકોના જે એક જરૂરિયાત છે તે અમે પૂરી કરી શકીએ. અને જેટલી સેલરી આજે સૌથી પૂરા ઓલ ઇન્ડિયાની અંદર જેકે પેપરમાં ઓછી હશે તો એને પણ અમે એક ઇન્ક્રીઝ કરવાની કોશિશ કરીએ, વધારો કરવાની કોશિશ કરીએ, જેથી અમારા કામદાર ભાઈઓ એક એના પરિવાર સાથે સારું એવું જીવન જીવી શકે. એના માટે જ અમે આ પ્રયત્નશીલ છે. તો આવનારા દિવસો અમે જે પેનલ બનાવીને ચૂંટણી લડી રહ્યા છે તે બહુમતીથી ચૂંટાય એવી આશા સાથે હું આ ઉમેદ રાખું છું અને મારા કામદાર ભાઈઓનો ધન્યવાદ પણ આપું છું.
बोल दे, पहले पहले।
રિપોર્ટર મનીષ જ્ઞાનચંદાની, તાપી.